નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે રેશન કાર્ડમાંથી નામ કમી થવાનું મોટું કારણ શું છે, નામ કમી ના થાય તે માટે શું કરવું જોઈએ તેની માહિતી આ વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. ભારત સરકાર લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. મોટાભાગની સરકારી યોજનાઓ દેશના ગરીબ, જરૂરિયાતમંદ અને પછાત લોકો માટે છે. આજે પણ ભારતમાં ઘણા લોકો ગરીબી રેખા નીચે જીવે છે. આવા લોકો પોતાના માટે બે ટંકના ભોજનની પણ વ્યવસ્થા કરી શકતા નથી. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર આવા લોકોને ઓછા ભાવે રાશન પૂરું પાડે છે. માટે સરકાર આ લોકોને રાશન કાર્ડ પણ આપે છે. ભારત સરકારે રેશન કાર્ડ માટે કેટલી કેટલાક પાત્રતા માપદંડો નક્કી કર્યા છે. રાશન કાર્ડ ફક્ત તે જ લોકોને આપવામાં આવે છે જેઓ તે જરૂરિયાતોને પૂર્ણ કરે છે. રાશન કાર્ડ પર ઓછા દરે ખાદ્ય પદાર્થો મળવા ઉપરાંત અન્ય સરકારી યોજનાઓના લાભ પણ મળે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી સરકાર ઘણા લોકોના રાશન કાર્ડ રદ કરી રહી છે. રાશન કાર્ડમાંથી ઘણા લોકોના નામ કમી કરવામાં આવ્યા છે. સરકારે આ અંગે લોકોને જાણ કરી દીધી છે, પરંતુ તેમ છતાં લોકો આ કામ પૂર્ણ કરી રહ્યા નથી. વાસ્તવમાં સરકારે ઘણા સમય પહેલાં રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે માહિતી આપી હતી. જે લોકોની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી તે લોકોના નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધી ઘણા લોકોના નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવે છે. તમને જણાવી દઈએ કે એવા ઘણા લોકો છે જેઓ ખોટા દસ્તાવેજોના આધારે અને ખોટી માહિતી આપીને રાશન કાર્ડ પર ઓછા ભાવે રાશનની સુવિધા મેળવી રહ્યા છે. આ લોકોની ઓળખ કરવા માટે સરકારે દરેક માટે ઈ કેવાયસીની પ્રક્રિયાને ફરજિયાત બનાવી છે. એટલા માટે જો તમે હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી, તેથી તમારે આ બાબતને બિલકુલ અવગણવી ન જોઈએ અને તરત જ તમારા નજીકના સરકારી રાશન સ્ટોર પર જાઓ અને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરો, નહીંતર તમારું નામ પણ ડિલીટ થઈ જશે. રાશન કાર્ડ ઈ કેવાયસી માટે અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર છે. કેવાયસી ઘરે બેઠા કેવી રીતે કરવું એના પર વીડિયો બનાવી દીધો છે, તો ઉપર આઈ બટન પર ક્લિક કરીને તે વીડિયો જોઈ શકો છો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક આપેલી છે, જેના વડે તમે ઘરે બેઠા મોબાઈલથી રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી શકો છો. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે.